ઓગણીસો સિત્તેરથી ગાંધીનગરમાં અવિરતપણે સાર્વજનિક ગણેશ મહોત્સવ ઉજવાય છે. આ વર્ષે પણ સાર્વજનિક ગણેશ મહોત્સવ ઉજવવા જઈ રહ્યા છે, ત્યારે ગાંધીનગરથી શ્રી સાર્વજનિક ગણેશ મહોત્સવ સમિતિના અધ્યક્ષ નીતિશ વ્યાસે માહિતી આપી હતી.
નક્કી કર્યું છે, આ સંસ્થાએ જે તે વખતે નક્કી કર્યું હતું કે દરેક વખતે અલગ વિસ્તારમાંથી જે મૂર્તિના દાતા હોય એ એમના વિસ્તારમાંથી મૂર્તિ પ્રસ્થાન કરાવી, જેથી નવા વિસ્તારના લોકો પણ આમાં જોડાય. અને એ જ ભાવનાથી ગઈ વખતે સેક્ટર સાતમાંથી કર્યું હતું, એ પહેલાં સેક્ટર એકમાંથી કર્યું હતું. આ વખતે સન્માન્ય સી એસ કે પટેલજીને ત્યાંથી રાદેસણથી યાત્રા શરૂ થવાની છે સાતમી તારીખે સવારે દસ વાગે. આપ સર્વને આમંત્રણ છે અને આવી જ રીતે અલગ અલગ વિસ્તારમાંથી લોકો જોડાય એવો અમારો હઠાગ્રહ રહે છે અને આ જ રીતે આપનો સહયોગ મળતો રહે એવી અમારી અભ્યર્થના છે. અને આપને કંઈ પૂછવું હોય તો પૂછશો પણ.